જ્યોતિબેન ઉપાધ્યાય પનિયા. આજે 54 વર્ષ પછી હોમગાર્ડ મહિલાઓનું જે સન્માન થયું, 71 અને 65 દરમિયાન અમે જે ફરજ બજાવી હતી એ અમને યાદ કરી અને હોમગાર્ડ યુનિટે જે અમારું સન્માન કર્યું એ હું ક્યારે પણ ભૂલી શકીશ નહીં. ખરેખર આ અમારા માટે, મારા માટે બહુ એક જિંદગીનું એક બહુ જ યાદગાર નજરાણું, યાદગાર દિવસ રહેશે, એ હું ક્યારે ભૂલીશ નહીં.
તમારે ફરજ દરમિયાન 1971ના યુદ્ધ સમયે પણ ફરજ બજાવી.
હોમગાર્ડની ફરજ દરમિયાન અમે ઘણી બધી પ્રવૃત્તિઓ કરી છે. અમદાવાદ રાજ્યપાલને 15મી ઓગસ્ટની સલામી આપવા ગયા હતા અને કેમ્પ એટેન્ડ કર્યા છે. .22 303 ફાયરિંગમાં સ્પર્ધાઓમાં ભાગ લીધો છે અને નાગરિક સંરક્ષણની તાલીમ આપી અને અમે ભુજની મિડલ સ્કૂલ મેદાનમાં અમે ત્યાં ડેમોન્સ્ટ્રેશન આપ્યું હતું અને બહુ જ ઘણી બધી પ્રવૃત્તિઓ અમે કરી છે. બસ મારી એક એ જે ઈચ્છા છે કે જે આ આજે જે મહિલા બહેનો હોમગાર્ડમાં છે એ આવા જ જુસ્સાથી શહેરની, સમાજની અને દેશની હોમગાર્ડની સેવા બજાવે, બસ એવા.
અત્યારનો સમય અને એ સમયે હોમગાર્ડની અને ઘરની પરિસ્થિતિ, લાજ કાઢવી ને એ બધા પ્રશ્નો જે યાદગાર પ્રસંગ સાથે એ સમયે લાજ કાઢવી, ઘરની બહાર નીકળવું, પેન્ટ શર્ટ પહેરવા, એના વિશે શું કહેશો?
યાદગાર પ્રસંગ. હા, ત્યારે હા, 54 વર્ષ પહેલાં તો એવો સમય હતો કે બહુ મર્યાદામાં મહિલાને રહેવું પડતું. હું ત્યારે કોલેજમાં ભણતી હતી, પણ અમને આ પેન્ટ શર્ટ જે હોમગાર્ડ જે ડ્રેસ છે, યુનિફોર્મ, એ પહેરવા માટે અમારા પરિવારવાળાએ કરતાં તો અમારા સગાવાલાએ બહુ અમારી ટીકા કરી, પણ અમે એ ટીકાને અમે ધ્યાન ના આપ્યું અને અમે અમારી ફરજ બજાવી. અને અમને એ એટલી અમારામાં એ ખરેખર તો અમને મારા માતા પિતાએ અમને પ્રેરણા આપી. સગાવાલાની ઈચ્છા નહોતી, એ તો બહુ જ વાંકું બોલતા હતા, પણ અમારી મા અને મારા પિતા એમણે અમને પ્રેરણા આપી કે ના જા બેટા, હોમગાર્ડની સેવાઓ બજાવો, એ પણ આપણી પરિવાર અને શહેર માટેની સેવા છે. ખરેખર આજે હું એમને યાદ કરું છું કે એમણે અમને આ પ્રેરણા આપી અને અમે આ કામ કરી શકીએ, એ હું ક્યારેય નહીં ભૂલું.